સંશોધનના સોપાનો. પરિચય. સંશોધન, રિસર્ચ, એક વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જેનો ઉદ્દેશ્ય નવા જ્ઞાનની શોધ, વર્તમાન જ્ઞાનનું ચકાસણીકરણ અથવા સમસ્યાઓનું સમાધાન કરવાનો છે. સંશોધનની સફળતા સોપાનો, સ્ટેપ્સ પર આધાર રાખે છે, જે તેને સંરચિત, તાર્કિક અને વિશ્વસનીય બનાવે છે. સંશોધનના સોપાનો એ ક્રમબદ્ધ પ્રક્રિયા છે જે સમસ્યાની ઓળખથી શરૂ થઈને નિષ્કર્ષ અને પરિણામોની રજૂઆત સુધી જાય છે. આ સોપાનો સંશોધનને વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક બનાવે છે, જેનાથી પરિણામો વિશ્વસનીય અને ઉપયોગી હોય છે. સામાન્ય રીતે સંશોધનના સોપાનોને નીચેના તબક્કામાં વર્ગીકૃત કરવામાં આવે છે. 1. સમસ્યાની ઓળખ અને વ્યાખ્યા, Problem Identification and Definition. 2. સંશોધન ઉદ્દેશ્યોનું નિર્ધારણ, Formulation of Research Objectives. 3. સાહિત્ય સમીક્ષા, લિટરેચર રિવ્યૂ. 4. પરિકલ્પનાનું નિર્માણ, Hypothesis Formulation. 5. સંશોધન ડિઝાઇનની પસંદગી, સિલેક્શન ઓફ રિસર્ચ ડિઝાઇન. 6. નમૂના પસંદગી, સેમ્પલિંગ. 7. ડેટા સંગ્રહ, ડેટા કલેક્શન. 8. ડેટા વિશ્લેષણ, ડેટા એનાલિસિસ. 9. નિષ્કર્ષ અને અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન એન્ડ કન્ક્લુઝન. 10. અહેવાલ લેખન અને પ્રસ્તુતિ, રિપોર્ટ રાઇટિંગ એન્ડ પ્રેઝન્ટેશન. નીચે દરેક સોપાનને વિસ્તારથી સમજાવવામાં આવ્યું છે. 1. સમસ્યાની ઓળખ અને વ્યાખ્યા, Problem Identification and Definition. અર્થ: સંશોધનનું પહેલું અને સૌથી મહત્વપૂર્ણ સોપાન કોઈ સમસ્યા અથવા પ્રશ્નની ઓળખ કરવાનું છે, જેનું સમાધાન સંશોધન દ્વારા શોધવાનું છે. સમસ્યા તે મુદ્દો અથવા અંતર, ગેપ છે જે વર્તમાન જ્ઞાન, પ્રથાઓ અથવા પરિસ્થિતિઓમાં હાજર હોય છે. સમસ્યાને સ્પષ્ટ અને વિશિષ્ટ રીતે વ્યાખ્યાયિત કરવું સંશોધનની દિશા અને ઉદ્દેશ્યને નિર્ધારિત કરે છે. પ્રક્રિયા. પૃષ્ઠભૂમિ અધ્યયન: સંશોધનકર્તા તે ક્ષેત્રનો અભ્યાસ કરે છે જેમાં સમસ્યા હાજર છે. આ અધ્યયન સમાચાર, લેખો અથવા વ્યક્તિગત અવલોકનથી શરૂ થઈ શકે છે. પ્રશ્ન નિર્માણ: સમસ્યાને એક સ્પષ્ટ પ્રશ્નના રૂપમાં વ્યક્ત કરવામાં આવે છે, જેમ કે, શું નવી શિક્ષણ પદ્ધતિ વિદ્યાર્થીઓના પ્રદર્શનને સુધારે છે? સમસ્યાનું પરિસીમન, ડેલિમિટેશન: સમસ્યાને વિશિષ્ટ અને વ્યવસ્થાપનીય બનાવવા માટે તેનો અવકાશ નિર્ધારિત કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે, અભ્યાસ ફક્ત એક ચોક્કસ વય જૂથ અથવા ક્ષેત્ર સુધી મર્યાદિત હોઈ શકે છે. મહત્વનું આકલન: સમસ્યાનું સામાજિક, શૈક્ષણિક અથવા વૈજ્ઞાનિક મહત્વ સમજવામાં આવે છે. મહત્વ: આ સંશોધનનો પાયો છે જે સમગ્ર પ્રક્રિયાને દિશા આપે છે. સ્પષ્ટ સમસ્યા વ્યાખ્યા સંશોધનને કેન્દ્રિત અને અસરકારક બનાવે છે. તે બિનજરૂરી જટિલતાઓ અને સંસાધનોના બગાડને અટકાવે છે. ઉદાહરણ: ગ્રામીણ વિસ્તારોમાં શિક્ષણની ગુણવત્તામાં ઘટાડો એક સામાન્ય સમસ્યા છે. સંશોધનકર્તા તેને આ રીતે વ્યાખ્યાયિત કરી શકે છે: ગ્રામીણ વિસ્તારોમાં પ્રાથમિક શાળાઓમાં શિક્ષણ સંસાધનોની અછતની વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રદર્શન પર અસર. 2. સંશોધન ઉદ્દેશ્યોનું નિર્ધારણ, ફોર્મ્યુલેશન ઓફ રિસર્ચ ઓબ્જેક્ટિવ્સ. અર્થ: સંશોધન ઉદ્દેશ્યો તે વિશિષ્ટ લક્ષ્યો છે જે સંશોધન દ્વારા પ્રાપ્ત કરવાના હોય છે. આ ઉદ્દેશ્યો સમસ્યાના સમાધાનની દિશામાં સંશોધનને કેન્દ્રિત કરે છે. ઉદ્દેશ્યો સ્પષ્ટ, માપનયોગ્ય અને પ્રાપ્ત કરવા યોગ્ય હોવા જોઈએ. પ્રક્રિયા. સમસ્યાનું વિશ્લેષણ. સમસ્યાના વિવિધ પાસાઓને સમજીને ઉદ્દેશ્યો નિર્ધારિત કરવામાં આવે છે. વિશિષ્ટતા. ઉદ્દેશ્યો સામાન્ય નહીં, પરંતુ વિશિષ્ટ અને કેન્દ્રિત હોવા જોઈએ. ઉદાહરણ તરીકે, વિદ્યાર્થીઓના પ્રદર્શનને સુધારવું ને બદલે નવી શિક્ષણ પદ્ધતિનો ઉપયોગ કરીને પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના ગણિતના ગુણમાં સુધારો કરવો. વર્ગીકરણ. ઉદ્દેશ્યોને પ્રાથમિક અને ગૌણ ઉદ્દેશ્યોમાં વર્ગીકૃત કરી શકાય છે. મહત્વ. ઉદ્દેશ્યો સંશોધનને એક સ્પષ્ટ દિશા પ્રદાન કરે છે. તે ડેટા સંગ્રહ અને વિશ્લેષણની પ્રક્રિયાને કેન્દ્રિત કરે છે. તે પરિણામોના મૂલ્યાંકનનો આધાર પ્રદાન કરે છે. ઉદાહરણ: ઉપરોક્ત સમસ્યા માટે ઉદ્દેશ્યો આ હોઈ શકે છે. ગ્રામીણ શાળાઓમાં શિક્ષણ સંસાધનોની ઉપલબ્ધતાનો અભ્યાસ કરવો. સંસાધનોની અછત અને વિદ્યાર્થીઓના પ્રદર્શન વચ્ચેના સંબંધનું વિશ્લેષણ કરવું. સંસાધનોમાં સુધારણાની અસરનું મૂલ્યાંકન કરવું. 3. સાહિત્ય સમીક્ષા, લિટરેચર રિવ્યૂ. અર્થ. સાહિત્ય સમીક્ષામાં સંશોધનકર્તા સમસ્યા સંબંધિત પહેલા કરેલા અભ્યાસો, લેખો, પુસ્તકો અને અન્ય સ્ત્રોતોનો અભ્યાસ કરે છે. તેનો ઉદ્દેશ્ય વર્તમાન જ્ઞાનને સમજવું, સંશોધનમાં અંતર, રિસર્ચ ગેપની ઓળખ કરવી અને સંશોધન માટે આધાર તૈયાર કરવાનો છે. પ્રક્રિયા. સ્ત્રોતોની શોધ. જર્નલો, પુસ્તકો, ઓનલાઈન ડેટાબેઝ જેમ કે ગૂગલ સ્કોલર, JSTOR અને વિશ્વસનીય વેબસાઇટ્સમાંથી માહિતી એકત્રિત કરવામાં આવે છે. વર્ગીકરણ. સાહિત્યને થીમ્સ, પદ્ધતિઓ અથવા નિષ્કર્ષોના આધારે વર્ગીકૃત કરવામાં આવે છે. વિશ્લેષણ. પાછલા અભ્યાસોની તાકાત, નબળાઈઓ અને અંતરની ઓળખ કરવામાં આવે છે. સારાંશ. સાહિત્યનો સંક્ષિપ્ત અને તાર્કિક સારાંશ લખવામાં આવે છે. મહત્વ. આ સંશોધનને વર્તમાન જ્ઞાન સાથે જોડે છે. તે પુનરાવર્તન, ડુપ્લિકેશનને અટકાવે છે અને નવા અભિગમો પ્રદાન કરે છે. તે સંશોધન ડિઝાઇન અને પદ્ધતિની પસંદગીમાં મદદ કરે છે. ઉદાહરણ: ગ્રામીણ શિક્ષણની સમસ્યા માટે સંશોધનકર્તા પાછલા અભ્યાસોનું વિશ્લેષણ કરે છે, જેમ કે શિક્ષણ સંસાધનો અને શૈક્ષણિક પરિણામો પર કરવામાં આવેલા સંશોધન. તેને જાણવા મળે છે કે મોટાભાગના અભ્યાસો શહેરી વિસ્તારો પર કેન્દ્રિત છે, જેનાથી ગ્રામીણ વિસ્તારોમાં સંશોધનનું અંતર સામે આવે છે. 4. પરિકલ્પનાનું નિર્માણ, Hypothesis Formulation. અર્થ. પરિકલ્પના એક તાર્કિક અને પરીક્ષણ યોગ્ય કથન છે જે સંશોધન સમસ્યાના સંભવિત સમાધાન અથવા પરિણામને વ્યક્ત કરે છે. તે સ્વતંત્ર અને આશ્રિત ચલો વચ્ચેના સંબંધને દર્શાવે છે. બધા સંશોધનમાં પરિકલ્પના જરૂરી નથી હોતી, ખાસ કરીને ગુણાત્મક સંશોધનમાં. પ્રક્રિયા. સાહિત્યના આધારે. સાહિત્ય સમીક્ષામાંથી પ્રાપ્ત માહિતીના આધારે પરિકલ્પના બનાવવામાં આવે છે. વિશિષ્ટ અને પરીક્ષણ યોગ્ય.
પરિકલ્પના સ્પષ્ટ અને ડેટાના આધારે ચકાસી શકાય તેવી હોવી જોઈએ. પ્રકાર: પરિકલ્પના શૂન્ય, નલ અથવા વૈકલ્પિક, ઓલ્ટરનેટિવ હોઈ શકે છે. ઉદાહરણ: શિક્ષણ સંસાધનોની ઉપલબ્ધતાની વિદ્યાર્થીઓના પ્રદર્શન પર કોઈ અસર થતી નથી, શૂન્ય પરિકલ્પના. મહત્વ: પરિકલ્પના સંશોધનને એક વિશિષ્ટ દિશા આપે છે. તે ડેટા વિશ્લેષણ અને નિષ્કર્ષોનો આધાર પ્રદાન કરે છે. તે પરિણામોની આંકડાકીય સત્યતાને માપવામાં મદદ કરે છે. ઉદાહરણ: ગ્રામીણ શાળાઓમાં શિક્ષણ સંસાધનોમાં વધારો કરવાથી પ્રાથમિક સ્તરના વિદ્યાર્થીઓના ગણિતના ગુણમાં સુધારો થશે. 5. સંશોધન ડિઝાઇનની પસંદગી, Selection of Research Design. અર્થ: સંશોધન ડિઝાઇન સંશોધનની એકંદર યોજના છે જે નિર્ધારિત કરે છે કે ડેટા કેવી રીતે એકત્રિત અને વિશ્લેષણ કરવામાં આવશે. તે સંશોધનના પ્રકાર, પ્રાયોગિક, વર્ણનાત્મક, ગુણાત્મક વગેરે, અને ઉદ્દેશ્યો પર આધાર રાખે છે. પ્રક્રિયા: પ્રકારની પસંદગી: સંશોધનના આધારે ડિઝાઇન પસંદ કરવામાં આવે છે, જેમ કે પ્રાયોગિક, સર્વેક્ષણ, કેસ સ્ટડી અથવા ઐતિહાસિક. ચલોની ઓળખ: સ્વતંત્ર, આશ્રિત અને નિયંત્રણ ચલોને વ્યાખ્યાયિત કરવામાં આવે છે. પદ્ધતિ: ડેટા સંગ્રહ અને વિશ્લેષણની પદ્ધતિઓની પસંદગી. સમય અને સંસાધન: ડિઝાઇનને સમય અને ઉપલબ્ધ સંસાધનો અનુસાર અનુકૂલિત કરવામાં આવે છે. મહત્વ: આ સંશોધનને સંરચિત અને વ્યવસ્થિત બનાવે છે. તે ડેટાની ગુણવત્તા અને પરિણામોની વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે. તે સંશોધનની કાર્યક્ષમતા અને અસરકારકતા વધારે છે. ઉદાહરણ: ગ્રામીણ શિક્ષણના અભ્યાસ માટે એક સર્વેક્ષણ આધારિત વર્ણનાત્મક સંશોધન ડિઝાઇન પસંદ કરવામાં આવે છે, જેમાં પ્રશ્નાવલી અને મુલાકાતનો ઉપયોગ કરવામાં આવે છે. 6. નમૂના પસંદગી, સેમ્પલિંગ. અર્થ: નમૂના પસંદગીમાં અભ્યાસ માટે વસ્તી, પોપ્યુલેશનના એક નાના, પ્રતિનિધિ જૂથ, સેમ્પલની પસંદગીનો સમાવેશ થાય છે. આ પ્રક્રિયા એ સુનિશ્ચિત કરે છે કે પરિણામો સમગ્ર વસ્તી પર લાગુ થઈ શકે. પ્રક્રિયા: વસ્તીની વ્યાખ્યા: અભ્યાસની લક્ષિત વસ્તીને વ્યાખ્યાયિત કરવામાં આવે છે, જેમ કે ગ્રામીણ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ. નમૂના કદ: નમૂનાનું કદ ઉદ્દેશ્ય અને આંકડાકીય જરૂરિયાતોના આધારે નક્કી કરવામાં આવે છે. નમૂના પદ્ધતિ: યાદચ્છિક, રેન્ડમ, સ્તરિત, સ્ટ્રેટિફાઇડ અથવા સુવિધા, કન્વીનિયન્સ નમૂના પદ્ધતિની પસંદગી. પ્રતિનિધિત્વ: નમૂનાએ વસ્તીની વિવિધતાને પ્રતિબિંબિત કરવી જોઈએ. મહત્વ: આ સમય અને સંસાધનોની બચત કરે છે. તે પરિણામોની ચોકસાઈ અને સામાન્યીકરણને વધારે છે. તે સંશોધનને વ્યવસ્થાપનીય બનાવે છે. ઉદાહરણ: ગ્રામીણ શાળાઓના 500 વિદ્યાર્થીઓને યાદચ્છિક નમૂના પદ્ધતિથી પસંદ કરવામાં આવે છે, જેમાં વિવિધ વય અને લિંગના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. 7. ડેટા સંગ્રહ.
Data collection. અર્થ: ડેટા સંગ્રહમાં સંશોધન પ્રશ્નોના જવાબ મેળવવા માટે માહિતી એકત્રિત કરવાનો સમાવેશ થાય છે. ડેટા પ્રાથમિક, મુલાકાત, સર્વેક્ષણ અથવા દ્વિતીયક, પુસ્તકો, લેખો હોઈ શકે છે. પ્રક્રિયા: સાધન પસંદગી, પ્રશ્નાવલી, મુલાકાત માર્ગદર્શિકા, અવલોકન ચેકલિસ્ટ વગેરે. તાલીમ: ડેટા સંગ્રહ કરનાર વ્યક્તિઓને તાલીમ આપવામાં આવે છે. નૈતિકતા: સહભાગીઓની સંમતિ અને ગોપનીયતા સુનિશ્ચિત કરવામાં આવે છે. સંગ્રહ: ડેટાને વ્યવસ્થિત અને આયોજિત રીતે એકત્રિત કરવામાં આવે છે. મહત્વ: આ સંશોધનના પરિણામોનો આધાર પ્રદાન કરે છે. સચોટ ડેટા વિશ્વસનીય અને માન્ય પરિણામો સુનિશ્ચિત કરે છે. આ સંશોધનના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. ઉદાહરણ: ગ્રામીણ શાળાઓમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ પાસેથી પ્રશ્નાવલી અને મુલાકાત દ્વારા ડેટા એકત્રિત કરવામાં આવે છે, જેમાં સંસાધનોની ઉપલબ્ધતા અને શૈક્ષણિક પ્રદર્શન પર પ્રશ્નો શામેલ હોય છે. 8. ડેટા વિશ્લેષણ, ડેટા એનાલિસિસ. અર્થ: ડેટા વિશ્લેષણમાં એકત્રિત ડેટાને વ્યવસ્થિત કરવા, તેનું અર્થઘટન કરવા અને આંકડાકીય અથવા ગુણાત્મક તકનીકો દ્વારા વિશ્લેષણ કરવાનો સમાવેશ થાય છે. તેનો ઉદ્દેશ્ય સંશોધન પ્રશ્નોના જવાબ મેળવવા અને પરિકલ્પનાનું પરીક્ષણ કરવાનો છે. પ્રક્રિયા: ગુણાત્મક વિશ્લેષણ, થીમેટિક વિશ્લેષણ, સામગ્રી વિશ્લેષણ અથવા નેરેટિવ વિશ્લેષણ. સંખ્યાત્મક વિશ્લેષણ: સરેરાશ, સહસંબંધ, રિગ્રેશન અથવા ટી-ટેસ્ટ જેવા આંકડાકીય સાધનો. સોફ્ટવેર: SPSS, R અથવા એનવિવો જેવા સોફ્ટવેરનો ઉપયોગ. રજૂઆત: ડેટાને કોષ્ટકો, ગ્રાફ અથવા થીમ્સના રૂપમાં રજૂ કરવામાં આવે છે. મહત્વ: આ ડેટાને અર્થપૂર્ણ પરિણામોમાં બદલે છે. આ પરિકલ્પનાની સત્યતાને માપે છે. આ નિષ્કર્ષોની માન્યતા અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરે છે. ઉદાહરણ: વિદ્યાર્થીઓના પ્રદર્શન અને સંસાધનોની ઉપલબ્ધતા વચ્ચેના સહસંબંધની ગણતરી કરવા માટે આંકડાકીય વિશ્લેષણ કરવામાં આવે છે અને મુલાકાતોમાંથી થીમ્સ કાઢવામાં આવે છે. 9. નિષ્કર્ષ અને અર્થઘટન, ઇન્ટરપ્રિટેશન એન્ડ કન્ક્લુઝન. અર્થ: આ સોપાનમાં ડેટા વિશ્લેષણના પરિણામોનું અર્થઘટન કરવામાં આવે છે અને સંશોધન પ્રશ્નોના જવાબ કાઢવામાં આવે છે. નિષ્કર્ષ સંશોધનના ઉદ્દેશ્યો અને પરિકલ્પનાના આધારે રજૂ કરવામાં આવે છે. પ્રક્રિયા: પરિણામોનું અર્થઘટન. ડેટા વિશ્લેષણના પરિણામોને સંશોધન પ્રશ્નો અને સાહિત્યના સંદર્ભમાં સમજાવવામાં આવે છે. પરિકલ્પનાનું મૂલ્યાંકન. પરિકલ્પના સ્વીકારવામાં આવે છે અથવા નકારવામાં આવે છે. અસર: પરિણામોની સામાજિક, શૈક્ષણિક અથવા વૈજ્ઞાનિક અસર સમજાવવામાં આવે છે. મર્યાદાઓ: સંશોધનની મર્યાદાઓ અને સંભવિત ભૂલોની ઓળખ કરવામાં આવે છે. મહત્વ: આ સંશોધનના પરિણામોને અર્થપૂર્ણ બનાવે છે. આ ભવિષ્યના સંશોધન માટે દિશા પ્રદાન કરે છે. આ નીતિ નિર્માણ અને વ્યવહારિક મળે છે કે શિક્ષણ સંસાધન અછત વિદ્યાર્થીઓના પ્રદર્શનને નકારાત્મક રીતે અસર કરે છે. નિષ્કર્ષમાં સંસાધનોમાં સુધારણાની ભલામણ કરવામાં આવે છે અને અભ્યાસની મર્યાદા તરીકે નાના નમૂના કદનો ઉલ્લેખ કરવામાં આવે છે. 10. અહેવાલ લેખન અને પ્રસ્તુતિ, Report Writing and Presentation. અર્થ: સંશોધનનું અંતિમ સોપાન અહેવાલ લેખન છે, જેમાં સમગ્ર પ્રક્રિયા અને પરિણામોને લેખિત સ્વરૂપમાં રજૂ કરવામાં આવે છે. આ અહેવાલ અન્ય સંશોધનકર્તાઓ, નીતિ નિર્માતાઓ અને સમાજ માટે ઉપયોગી હોય છે. પ્રક્રિયા સંરચના: અહેવાલમાં પરિચય, સાહિત્ય સમીક્ષા, પદ્ધતિ, પરિણામો, નિષ્કર્ષ અને ભલામણોનો સમાવેશ થાય છે. ભાષા: સ્પષ્ટ, તાર્કિક અને વૈજ્ઞાનિક ભાષાનો ઉપયોગ. પ્રસ્તુતિ: ગ્રાફ, કોષ્ટકો અને ચાર્ટનો ઉપયોગ પરિણામોને દૃશ્યમાન બનાવવા માટે. પ્રકાશન: અહેવાલને જર્નલ, પરિષદ અથવા ઓનલાઈન પ્લેટફોર્મ પર પ્રકાશિત કરી શકાય છે. મહત્વ: આ સંશોધનના પરિણામોને વ્યાપક દર્શકો સુધી પહોંચાડે છે. આ ભવિષ્યના સંશોધન માટે આધાર પ્રદાન કરે છે. આ નીતિ નિર્માણ અને અમલીકરણમાં યોગદાન આપે છે. ઉદાહરણ: ગ્રામીણ શિક્ષણના અભ્યાસનો અહેવાલ તૈયાર કરવામાં આવે છે, જેમાં સંસાધનોની અછત અને તેના ઉકેલો પર ભલામણો શામેલ હોય છે. આ અહેવાલ શિક્ષણ વિભાગને રજૂ કરવામાં આવે છે. સંશોધનના સોપાનોમાં નૈતિક વિચારણાઓ. સંશોધનના દરેક સોપાનમાં નૈતિકતાનું પાલન ફરજિયાત છે. કેટલીક મુખ્ય નૈતિક વિચારણાઓ નીચે મુજબ છે. સંમતિ: ડેટા સંગ્રહ દરમિયાન સહભાગીઓ પાસેથી માહિતગાર સંમતિ લેવી. ગોપનીયતા: સહભાગીઓની માહિતીને ગુપ્ત રાખવી. નિષ્પક્ષતા: ડેટા વિશ્લેષણ અને અર્થઘટનમાં પૂર્વગ્રહથી બચવું. પારદર્શિતા: સંશોધન પ્રક્રિયા અને પરિણામોને પારદર્શક રીતે રજૂ કરવા. નુકસાનથી બચાવ: સહભાગીઓને કોઈ શારીરિક અથવા માનસિક નુકસાન ન પહોંચવું જોઈએ. ઉદાહરણ: મુલાકાત દરમિયાન સહભાગીઓને તેમના ડેટાની ગોપનીયતા અને ઉપયોગ વિશે માહિતી આપવામાં આવે છે અને તેમની સંમતિ લેવામાં આવે છે. સંશોધનના સોપાનોનું મહત્વ. સંરચના અને દિશા: સોપાનો સંશોધનને સંરચિત અને વ્યવસ્થિત બનાવે છે, જેનાથી પ્રક્રિયા સ્પષ્ટ અને કેન્દ્રિત રહે છે. વિશ્વસનીયતા: વૈજ્ઞાનિક અને વ્યવસ્થિત અભિગમ પરિણામોની વિશ્વસનીયતા અને માન્યતા વધારે છે. સમય અને સંસાધન વ્યવસ્થાપન: સોપાનો સંસાધનોનો કાર્યક્ષમ ઉપયોગ સુનિશ્ચિત કરે છે. જ્ઞાન નિર્માણ: આ સોપાનો નવા જ્ઞાનની શોધ અને વર્તમાન જ્ઞાનના ચકાસણીકરણમાં યોગદાન આપે છે. નીતિ અને અમલીકરણ: સંશોધનના પરિણામો નીતિ નિર્માણ અને સામાજિક સુધારણામાં ઉપયોગી હોય છે. UGC NET માટે સોપાનોની સમજ પરીક્ષાના સંશોધન યોગ્યતા, રિસર્ચ એપ્ટિટ્યૂડ વિભાગ માટે મહત્વપૂર્ણ છે. નિષ્કર્ષ: સંશોધનના સોપાનો સંશોધન પ્રક્રિયાનો આધાર છે, જે તેને વૈજ્ઞાનિક, વ્યવસ્થિત અને અસરકારક બનાવે છે. આ સોપાનો સમસ્યાની ઓળખથી લઈને અહેવાલ લેખન સુધી સંશોધનને એક તાર્કિક અને ક્રમબદ્ધ પ્રક્રિયામાં બદલે છે. દરેક સોપાનનું પોતાનું વિશિષ્ટ મહત્વ છે, જે સંશોધનના ઉદ્દેશ્યોને પ્રાપ્ત કરવામાં યોગદાન આપે છે. સમસ્યાની ઓળખ સંશોધનનો પાયો નાખે છે. ઉદ્દેશ્યો અને સાહિત્ય સમીક્ષા દિશા અને આધાર પ્રદાન કરે છે. પરિકલ્પના અને ડિઝાઇન સંશોધનને કેન્દ્રિત અને વૈજ્ઞાનિક બનાવે છે. નમૂના, ડેટા સંગ્રહ અને વિશ્લેષણ પરિણામોની ગુણવત્તા સુનિશ્ચિત કરે છે. નિષ્કર્ષ અને અહેવાલ પરિણામોને સમાજ સુધી પહોંચાડે છે. શું તમે સંશોધનના કોઈ ચોક્કસ સોપાન વિશે વધુ જાણવા